તો કેમ છો મારા વાલા મિત્રો, હું sanjay dave Gadget Gujjuમાં આપ સર્વનું ફરીથી એકવાર સ્વાગત કરું છું. આ વિડીયો મિત્રો કોઈ ટેકનિકલ વિડીયો નથી, પરંતુ આ વિડીયો એ ambulance driver ને સેલ્યુટ માટે બનાવી રહ્યો છું, જેણે બેંગ્લોરથી લઈને mangalore સુધીનું 400 કિલોમીટરનું અંતર માત્ર ને માત્ર 4 કલાક કમ્પ્લીટ કરી એક માસૂમ જિંદગીને બચાવી લીધી છે. અહીંયા મિત્રો ઘણા બધા લોકોના મગજમાં એ પણ સવાલ છે કે શા માટે બાય રોડ પસંદ કરવામાં આવ્યો, શા માટે ambulance ની મદદથી હૃદયને ટ્રાન્સફર કરવામાં આવ્યું. અહીંયા તમે પ્લેનનો પણ સહારો લઈ શકતા હતા, જેની મદદથી 30 જ મિનિટમાં હોસ્પિટલ સુધી હૃદય પહોંચી જાય એમ હતું. શા માટે ambulance driver ની જિંદગી સાથે છેડા કરવામાં આવ્યા? રસ્તે નીકળતા મુસાફરોનો જિંદગીને પણ ખતરો હતો. અહીંયા એક જિંદગી બચાવવા માટે બીજી જિંદગીને પણ ખતરો આવી રહ્યો હતો. હવે મિત્રો તમે અત્યારે ટિકટોક ખોલશો, યુટ્યુબ ખોલશો, ફેસબુક ખોલશો તો અત્યારે આ ટોપિક ટ્રેન્ડ કરી રહ્યો છે. ડ્રાઈવરની ખૂબ જ વાહવાહી થઈ રહી છે, તમામ લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે. ડ્રાઈવરનું નામ છે Mohammed Hanif. તો શું છે આ કમ્પ્લીટ સ્ટોરી, તેની વિશે જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. તો Gadget Gujju is on. આ વિડીયો શરૂ કરતા પહેલા આપ સર્વ મિત્રોને ખાસ વિનંતી છે, જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી લો, કારણ કે અહીંયા તમને ટેકનોલોજી આધારિત ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને ટ્રસ્ટેબલ વિડીયો ગુજરાતીમાં મળી જશે. તો સૌથી પહેલાં મિત્રો સ્ટોરીની શરૂઆત થાય છે બેંગ્લોરથી. બેંગ્લોરની મુન્નાર હોસ્પિટલમાં એક 40 દિવસની બાળકી જેને હૃદયની અંદર તકલીફ જે છે તે ઊભી થઈ, જેના કારણે તેને હૃદયને ટ્રાન્સપ્લાન્ટ કરવાની પરિસ્થિતિ આવી ગઈ હતી. જો તેના હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં ન આવે તો તે બાળકીની જિંદગી ખતમ થઈ જતી હતી. હવે આવામાં એક બેંગ્લોરની અંદર પેશન્ટ જેના સગા વહાલાઓ તેનું બ્રેન ડેડ થઈ ગયું હોવાથી તેના જે અમુક અવયવો છે તેને ડોનેટ કરવા માગી રહ્યા હતા, પરંતુ અહીંયા જે ખુશી હતી બેંગ્લોરની અંદર બાળકીના સંબંધીઓની તે લાંબો સમય સુધી ટકી નહીં, કારણ કે મેંગ્લોરથી લઈને બેંગ્લોર સુધીની અંતર 360થી લઈને 400 કિલોમીટર સુધીનું હતું. હવે કોઈ પણ માણસના શરીરમાંથી હૃદય એક વખત બહાર કાઢી લીધા બાદ માત્ર ને માત્ર 4 કલાક જ તે સારું રહે છે, ત્યારબાદ તે હૃદય કોઈ પણ કામનું રહેતું નથી. હવે આવામાં આ હૃદયને મેંગ્લોરથી લઈને બેંગ્લોર સુધી પહોંચાડવું એક મોટો ચેલેન્જ હતો. એવામાં તમામ ડૉક્ટરો, લોકો, કલેક્ટર સાથે વાતચીત કરીને તમામ પોલીસ, ટ્રાફિક જવાનોની મદદ લઈને એક green corridor ની મદદ લેવામાં આવી. મતલબ કે એક green corridor તૈયાર કરવામાં આવ્યો, જેમાં માત્ર ને માત્ર ambulance જે છે તે ફટાફટ પસાર થઈ જાય. હવે આવામાં તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે આ ambulance પૂર ઝડપથી જઈ રહી છે અને તમામ લોકો તેને નિહાળવા ઊભા રહ્યા છે.
તેનો વીડિયો ઉતારી રહ્યા છે, તાળીઓ પણ વગાડી રહ્યા છે. તો આવી રીતે મિત્રો આ જે Mohammed Hanif નામનો વ્યક્તિ છે તેણે ખૂબ જ સાહસિકપૂર્વક આ હૃદયને માત્ર ને માત્ર 4 જ કલાકમાં મેંગ્લોરથી લઈને બેંગ્લોર સુધીનું જે હૃદય છે તેને પહોંચાડીને તે બાળકીનું સફળ રીતે અત્યારે ઓપરેશન પણ થઈ ગયું છે અને કહેવાય છે કે અત્યારે તે સેફ થઈ ગઈ છે અને ખૂબ જ તેની તબિયત સુધારા ઉપર છે. હવે મિત્રો તમામ લોકો એ પૂછી રહ્યા હતા કે શા માટે બાય પ્લેન હૃદયને લઈ જવામાં ના આવ્યું. તો અહીંયા મિત્રો ઘણા જ બધા એવા કિસ્સાઓ તમે વાંચ્યા હશે, ડૉક્ટરના પણ ઓપિનિયન છે કે હૃદયમાં જે હવાનું દબાણ હોય છે તે જમીન કરતાં એક અલગ લેવલનું હોય છે, તેથી તેમાં ઇન્ફેક્શનનો ઘણો જ બધો પ્રોબ્લેમ આવી રહ્યો હતો. તેમાં અહીં આ હૃદયને ચાઇલ્ડમાં ટ્રાન્સફર કરવાનું હતું, તેથી જો આ હૃદય તેના ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે બાય પ્લેન લાવીને તો તેની જિંદગીને ખતરો હતો. અને આ સિવાય તમને ખ્યાલ છે કે પ્લેનમાં બાળકોને મુસાફરી કરવા દેવામાં આવતા નથી. ઘણી વખત તમે વાંચ્યું હશે પેપરમાં કે પ્લેનમાં મુસાફરી દરમિયાન બાળકનું મૃત્યુ થઈ ગયું છે, જે કારણોસર અહીંયા મિત્રો બાય રોડ જે છે તે ambulance દ્વારા હૃદયને બીજી હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યું છે. તો આ છે મિત્રો આ પૂરેપૂરો કિસ્સો, સ્ટોરી, અને આપણે મિત્રો સેલ્યુટ કરીએ છીએ દિલથી એ ડ્રાઈવરને જેણે પોતાના જીવના જોખમે એક નાની એવી જિંદગીને બચાવવા માટે ઘણી જ મહેનત કરી. હવે મિત્રો આ જો સ્ટોરી સાંભળીને તમે નથી જાગી રહ્યા, કારણ કે મિત્રો આપને ખ્યાલ છે કે તમામ લોકો ambulance ને રસ્તો આપતા નથી, તો હવે પછી જ્યારે પણ તમે ambulance નો અવાજ સાંભળો છો તો તમે એક સારા નાગરિક તરીકે તેને રસ્તો આપજો. બની શકે કે તમે એક મિનિટ જો ઘરે મોડા પહોંચો તો તમને કદાચ કોઈ ફરક નહીં પડે, પરંતુ જો ambulance એક મિનિટ વહેલી પહોંચશે હોસ્પિટલે તો કોઈની જિંદગી બચી શકે છે અને તેમાં તમારો પણ સહયોગ હશે જે તમે ગર્વ લઈ શકશો. તો આ છે મિત્રો આ તમામ સ્ટોરી. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વિડીયો વિશે તમારા મગજમાં કોઈ પણ હોય સવાલ કે અભિપ્રાય વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં તમે મને જણાવી શકો છો. અને હા, આપણે આ ચેનલ ઉપર ટેકનોલોજી આધારિત વિડીયો અપલોડ કરીએ છીએ, જો તમને પસંદ આવે તો તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાકી આપણે આ પ્રકારના કન્ટેન્ટ અપલોડ કરતા નથી, પરંતુ મને ખુદને એમ થયું કે આ ડ્રાઈવરને હું કાંઈક સેલ્યુટ કરવા માગું છું, મારા તરફથી આપને સુધી વાત પહોંચે અને એક સરસ મજાનો મેસેજ કન્વે થાય કે તમામ લોકો આ પ્રકારના કાર્યમાં સહયોગ આપી બીજી જિંદગીને બચાવી શકે છે. તો આ વિડીયોમાં મિત્રો બસ એટલું જ. ફરી મળશું આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.
देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं। एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले हैं। ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं। एक लाल हुआ बलिदान। तो।